આકાશવાણી સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ગાંધીનગરની ગુજરાત કેન્દ્રીય યુનિવર્સિટીના આજે યોજાનાર પદવીદાન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આસામમાં વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા. તેઓ આજે આઈઆઈટી ખડગપુરમાં યોજાનાર પદવીદાન સમારોહમાં સંબોધન કરશે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોના મંત્રી નીતિન ગડકરીએ ગુજરાત સહિત અઢાર રાજ્યમાં સ્થપાયેલા સ્ફૂર્તિ ક્લસ્ટરોનું ઉદઘાટન કર્યું છે. પુડુચેરીના મુખ્યમંત્રી વી નારાયણસામીએ ગઈકાલે વિધાનસભામાં વિશ્વાસનો મત મેળવવામાં નિષ્ફળ ગયા બાદ રાજીનામું આપ્યું છે. ભારતે મોન્ટેનેગ્રોમાં યોજાયેલી એડ્રિયાટિક પર્લ બોક્સિંગ સ્પર્ધામાં પાંચ સુવર્ણચંદ્રક, ત્રણ રજત ચંદ્રક અને બે કાંસ્ય ચંદ્રકો જીતી લીધા છે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ગાંધીનગરની ગુજરાત કેન્દ્રીય યુનિવર્સિટીના આજે યોજાનાર પદવીદાન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે તેઓ તોતેર વિદ્યાર્થીઓને પીએચડી, છવ્વીસ જણાને એમફિલ, એકસો એકવીસને અનુસ્નાતક, જ્યારે ચોવીસ વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાની પદવીઓ અર્પણ કરશે. એકવીસ તેજસ્વી વિદ્યાર્થીઓને ચંદ્રકો અપાશે. કેન્દ્રીય શિક્ષણમંત્રી રમેશ પોખરિયાલ નિશંક પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ આવતીકાલે અમદાવાદમાં ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં મોટેરા સ્ટેડિયમનું ઉદઘાટન કરશે. અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં ત્રેસઠ એકર વિસ્તારમાં બંધાયેલું સ્ટેડિયમ એક લાખ દસ હજાર દર્શકોની ક્ષમતા ધરાવે છે તથા અહીં ઓલિમ્પિક કક્ષાનો સ્વિમિંગ પુલ, ફૂડ કોર્ટ સહિત આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કેન્દ્ર અને આસામ સરકાર રાજ્યમાં માળખાગત વિકાસ માટે સાથે મળીને કામ કરી રહી છે. આસામના ધેમાજી જિલ્લાના શિલાપથ્થર ખાતે ગઈકાલે આયોજિત એક કાર્યક્રમમાં તેલ અને ગેસ ક્ષેત્રના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સને રાષ્ટ્રને સમર્પિત કરતા પ્રધાનમંત્રીએ ડિજિટલ રીતે દેશને ઇન્ડિયન ઓઇલના બોંગાઈગાંવ રિફાઇનરી, ડિબ્રુગઢના મધુબન ખાતે ઓઇલ ઇન્ડિયા લિમિટેડનું સેકન્ડરી ટેન્ક ફાર્મ અને ગેસ કોમ્પ્રેસર સ્ટેશન મકુમ તિનસુકિયા ખાતે ડિજિટલ રીતે સમર્પિત કર્યું હતું. તેમણે ધેમાજી એન્જિનિયરિંગ કોલેજનું ઉદઘાટન પણ કર્યું અને સુલકુચી એન્જિનિયરિંગ કોલેજનો શિલાન્યાસ કર્યો. આ પ્રસંગે આસામના કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાન, આસામના મુખ્યમંત્રી શ્રી સર્વાનંદ સોનોવાલ, નાણામંત્રી હિમંતા બિસ્વા શર્મા, ડિબ્રુગઢના એમપી રામેશ્વર તેલી અને અન્ય ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રીએ તેમના સંબોધનમાં કહ્યું કે આ પ્રોજેક્ટ્સ આસામના યુવાનો માટે રોજગારની તકો ઊભી કરશે. તેમણે કહ્યું કે આસામમાં ઉજ્જવલા યોજના લગભગ સફળ છે. ચા, પર્યટન, હેન્ડલૂમ, આસામના હસ્તકલા ક્ષેત્રે અને આત્મનિર્ભર આસામને સફળ બનાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આઈઆઈટી ખડગપુરમાં આજે યોજાનાર પદવીદાન સમારંભમાં વીડિયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરશે. કોવિડના લીધે આજનો પદવીદાન સમારંભ વર્ચ્યુઅલી યોજવાનો છે. સુવર્ણચંદ્રક જીતનાર પંચોતેર અને રજત ચંદ્રક જીતનાર છાસઠ તેજસ્વી વિદ્યાર્થીઓને જ પ્રત્યક્ષ ચંદ્રકો અપાશે, જ્યારે બાકીના બે હજાર આઠસો વિદ્યાર્થીઓને ઓનલાઇન માધ્યમથી પદવીઓ અર્પણ કરાશે. કેન્દ્રીય શિક્ષણમંત્રી રમેશ પોખરિયાલ નિશંક આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાર મૂક્યો છે કે દેશને સંરક્ષણ ક્ષેત્રે સ્વનિર્ભર બનાવવા માટે ખાનગી ક્ષેત્રને સંશોધન, નવીનતા, ડિઝાઇન વગેરે સ્વદેશી સંરક્ષણ ઉત્પાદનોમાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તેમણે ખાનગી ક્ષેત્રને એકવીસમી સદીની જરૂરિયાત મુજબ સંરક્ષણ ટેકનોલોજી વિકસાવવા માટેના માર્ગ નકશા અને કાર્ય યોજના તૈયાર કરવા માટે સંકલનપૂર્ણ રીતે કામ કરવા અપીલ કરી છે. સંરક્ષણ ક્ષેત્રે કેન્દ્રીય બજેટ બે હજાર એકવીસ જોગવાઈઓના અસરકારક અમલીકરણ માટે ગઈકાલે યોજાયેલા વેબિનારમાં બોલતા પ્રધાનમંત્રીએ કહ્યું કે કેન્દ્રીય બજેટમાં મૂડી ખર્ચમાં ઓગણીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જે સંરક્ષણ ક્ષેત્રના આધુનિકીકરણ માટેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોના મંત્રી નીતિન ગડકરીએ ગુજરાત સહિત અઢાર રાજ્યમાં સ્થપાયેલા પચાસ કારીગર આધારિત સ્ફૂર્તિ ક્લસ્ટરોનું ઉદઘાટન કર્યું છે. આ ક્લસ્ટરોમાં મસલિન, ખાદી, હસ્તકલા, હેન્ડલૂમ, કાર્પેટ, વણાટ, ચા અને અન્યના પરંપરાગત ભાગોમાં બેતાલીસ હજારથી વધુ કારીગરોને તક અપાઈ છે. એમએસએમઈ મંત્રાલયે આ એસએફઆરટીઆઈ ક્લસ્ટરોના વિકાસ માટે પંચ્યાસી કરોડ રૂપિયાનું ભંડોળ પૂરું પાડ્યું છે. પરંપરાગત ઉદ્યોગો અને કારીગરોને ક્લસ્ટરમાં સંગઠિત કરવા અને તેમની આવક વધારવા માટે કેન્દ્ર પરંપરાગત ઉદ્યોગોને પ્રોત્સાહન માટેના ફંડની યોજનાનો અમલ કરી રહ્યું છે. આ પ્રસંગે શ્રી ગડકરીએ સૂચન કર્યું હતું, ઉત્પાદનોની ડિઝાઇન સુધારીને તેને આકર્ષક બનાવવા માટે અમદાવાદની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ડિઝાઇનનો સંપર્ક કરી શકાશે. ગુજરાતની છ મહાનગરપાલિકાની ચૂંટણી માટેની મતગણતરી આજે યોજાશે. અમદાવાદ, રાજકોટ, જામનગર, ભાવનગર, વડોદરા અને સુરત ખાતે સવારે નવ વાગે મતગણતરીની શરૂઆત પોસ્ટલ મતની ગણતરી સાથે શરૂ થશે અને સાંજ પહેલા પરિણામ જાહેર થઈ જશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
પુડુચેરીના મુખ્યમંત્રી વી નારાયણસામીએ ગઈકાલે વિધાનસભામાં વિશ્વાસનો મત મેળવવામાં નિષ્ફળ ગયા બાદ રાજીનામું આપ્યું છે. ગૃહના અધ્યક્ષ વીપી શિવકોલુન્થુએ જાહેરાત કરી કે શ્રી નારાયણસામીએ વિશ્વાસનો મત જીતવામાં નિષ્ફળ ગયા છે. આજે સવારે દસ વાગે ગૃહની બેઠક મળ્યા બાદ શ્રી નારાયણસામીએ કેન્દ્ર સરકાર સામે સહકાર નહીં આપવાનો આક્ષેપ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે લેફ્ટનન્ટ ગવર્નર તમિલિસાઈ સુંદરરાજને નારાયણસામી સરકારને ગઈકાલે પાંચ વાગ્યા સુધીમાં ગૃહમાં બહુમતી પુરવાર કરવાનો આદેશ આપ્યો હતો. ભારતે મોન્ટેનેગ્રોમાં યોજાયેલી ત્રીસમી એડ્રિયાટિક પર્લ બોક્સિંગ સ્પર્ધામાં પાંચ સુવર્ણચંદ્રક, ત્રણ રજત ચંદ્રક અને બે કાંસ્ય ચંદ્રકો જીતી લીધા છે. ગઈકાલે ઓગણસિત્તેર કિલો વજન જૂથમાં અરુંધતી ચૌધરીએ અને એકાવન કિલો વજન જૂથમાં નાઓરેમ ચાનુએ સુવર્ણચંદ્રકો જીત્યા હતા. અરુંધતીએ ઉઝબેકિસ્તાનની સાબિનાને, જ્યારે ચાનુએ યુક્રેઇનની મારીના સ્ટેકોઇન સામે વિજય મેળવ્યા હતા. કેન્દ્ર સરકાર શહેરી વિસ્તારો માટેની પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ છપ્પન હજાર વધુ આવાસોની મંજૂરી આપી છે. શહેરી આવાસ બાબતોના મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે આ સાથે જ અત્યાર સુધીમાં એક કરોડ અગિયાર લાખ આવાસોને મંજૂરી અપાઈ છે. એવી જ રીતે બેતાલીસ લાખ સિત્તેર હજાર જેટલા તૈયાર થયેલા આવાસો લાભાર્થીઓને આપવામાં આવ્યા છે. દેશમાં અત્યાર સુધીમાં એક કરોડ ચૌદ લાખ ચોવીસ હજાર ચોરાણું લોકોને કોવિડની રસી આપવામાં આવી છે. આરોગ્ય મંત્રાલયના અધિક સચિવ મનોહર અગ્નાનીએ જણાવ્યું છે કે ગુજરાત સહિત ચાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશ લક્ષદ્વીપે પંચોતેર ટકાથી વધુ આરોગ્ય કર્મીઓને રસી આપવાની કામગીરી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના તેર હજાર બસો ત્રીસ દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા એક કરોડ સાત લાખ દસ હજાર ચારસો ત્ર્યાસી થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા દસ હજાર ચારસો ત્રાણું કેસ નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા એક કરોડ દસ લાખ પંદર હજાર આઠસો ને ત્રેસઠ થઈ છે. અત્યારે દેશમાં એક્ટિવ કેસની સંખ્યા એક લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો બત્રીસ છે. ગઈકાલે છોતેર દર્દીઓના મૃત્યુ થતાં કોવિડના લીધે મૃત્યુ પામનારની સંખ્યા એક લાખ છપ્પન હજાર ચારસો ને ઇઠ્યોતેર થઈ છે. મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ગાંધીનગરની ગુજરાત કેન્દ્રીય યુનિવર્સિટીના આજે યોજાનાર પદવીદાન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આસામમાં વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા. તેઓ આજે આઈઆઈટી ખડગપુરમાં યોજાનાર પદવીદાન સમારોહમાં સંબોધન કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.